દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. સંસ્થા દ્વારા પાંથાવાડા વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા આર્થિક રીતે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને છત્રી અને સ્કૂલ દફતર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વરસાદની મોસમને ધ્યાનમાં રાખીને આર્થિક રીતે નબળા વર્ગના ચારસોથી વધુ વિદ્યાર્થીઓને છત્રી અને સ્કૂલ બેગનું વિતરણ કરાયું હતું. આ પહેલથી વિદ્યાર્થીઓને ચોમાસામાં શાળાએ જવામાં પડતી મુશ્કેલીઓ ઓછી થશે અને તેનો આત્મવિશ્વાસ સાથે શિક્ષણ મેળવી શકશે. ઉલ્લેખનીય છે કે યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આ પહેલાં પણ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે વિધવા સહાય, પાણીની પરબ, સ્વેટર વિતરણ અને ધાબળા વિતરણ કરવામાં આવ્યું છે. વિસ્તારમાં યુવા શક્તિ ફાઉન્ડેશનની આ સરાહનીય કામગીરી પ્રશંસનીય રહી છે અને તે સમાજ માટે પ્રેરણારૂપ બની છે. આ સંસ્થા નિરંતર સમાજ સેવાના કાર્યો કરીને જરૂરિયાતમંદોને મદદરૂપ થઈ રહી છે.